Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ફાંકા ફોજદારી બંધ કરે, તેમના વિસ્તારમાં તેમને જે ગ્રાન્ટ મળે છે તે ગ્રાન્ટનો ઉપયોગ કરી ત્યાંના લોકોના કામ કરે અને તેમના વિસ્તારમાંથી ગાયબ રહેતા આ ધારાસભ્ય છે તેમને ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ બરાબરના આડે હાથ લીધા છે અને તેમની ધૂળ પણ નીકાળી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ભારતીય જનતા પાર્ટી પર અવારનવાર પ્રહાર કરતા હોય છે અને આજ ધારાસભ્ય છે તે મીડિયાની હેડલાઇન કેવી રીતે બનવું, કયા શબ્દ વાપરવા તેના તે માસ્ટર ગણવામાં આવે છે અને રાજકીય વિશ્લેષકોના વર્તુળમાં પણ આ વાત સતત ચર્ચાતી રહેતી હોય છે. ગોપાલ ઈટાલિયા તેમના મત વિસ્તારમાં ફરતા હોય છે, પરંતુ જે પ્રકારે ગુજરાતમાં અત્યારે ખેડૂતોનો મામલો ઉપસ્થિત થયો છે અને ખેડૂતોની સહાય માંગી રહ્યા છે અને હવે તે જ મામલે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવે મેદાને આવ્યા છે અને તેમણે કહ્યું છે કે આ ધારાસભ્ય બન્યા છે અને ધારાસભ્ય હવે ફાંકા ફોજદારી બહુ કરી રહ્યા છે, વારંવાર ભારતીય જનતા પાર્ટીને તે સંભળાવી રહ્યા છે, પરંતુ તેમના મત વિસ્તારમાં જાય તેમના જે ખેડૂતોને જે ધારાસભ્યને ગ્રાન્ટ મળતી હોય તેમાંથી તે પહેલા સહાય તો ચૂકવે.
ગુજરાતમાં તો ગણ્યા ગાંઠ્યા હોય એવા પક્ષનો એક ધારાસભ્ય હમણાં હમણાં નવા ધારાસભ્ય થયા. ધારાસભ્ય થયા એ પહેલા તો એમણે ઘણી બધી જાહેરાતો કરી નાખી, હું આમ કરી દઈશ, આમ કરી દઈશ, પ્રજાના કામ આમ કરી દઈશ, પેલો પક્ષ આમ નથી કરતો, આ પક્ષ આમ નથી કરતો. અરે મારા ભાઈ, ધારાસભ્ય થયા પછી તમે એક પ્રજાહિતનું કામ કર્યું હોય તો મને બતાવો. પોતાના વિસ્તારમાં તમે કોઈ જાહેરાત કરી હોય કે મારી ધારાસભ્યની ગ્રાન્ટ આવશે, ચલો કદાચ ન મળી હોય તો આવવાની તો ખરી જ, બધા ધારાસભ્યોને મળે છે, એમને પણ ગ્રાન્ટ મળશે કે મારા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી હું આટલા પૈસા આ ગામમાં આપીશ. અરે અત્યારે જે ખેડૂતો બિચારા તકલીફમાં છે એ ખેડૂતોની સામે પણ કે એમના માટે પણ તમે તમારા વિસ્તારમાં જઈને કોઈ ખેડૂતને વાત કરી? માત્ર ને માત્ર ટોળા ભેગા કરવાના, ફાંકા ફોજદારી કરવાની, ભારતીય જનતા પાર્ટીને ભાંડવાનો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભાંડવાનો અને પબ્લિકમાં તાળીઓ પડાવવાની. ફાંકા ફોજદારી વસ્તુ અલગ છે, પ્રજાહિતના કાર્યો અલગ છે. પ્રજા બધું સમજે છે, ગુજરાતની પ્રજા બધું જ સમજે છે. અને એટલા જ માટે તમે તો ઠીક છે ત્યાં આગળ તમે જે રીતે કર્યું એ રીતે તમે આવી ગયા, પણ એ વખતે પણ કડીની ચૂંટણી હતી, કેમ તમારો પક્ષ ત્યાં ના આવ્યો? એટલે આ બધું વિચારવાનું છે. અને ફાંકા ફોજદારી બંધ કરીને પ્રજાહિતનું કામ કરશો ને તો પ્રજા ફરીથી તમને પસંદ કરશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પ્રજા એટલા માટે પસંદ કરે છે કે જમીન પર જઈ અને કાર્યો કરી રહ્યા છે.
આમ ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય, નેતા હોય, સરકાર હોય, તેમના પર પ્રહાર કરતા હોય છે. ક્યારેક તે કહેતા હોય છે કે સરકાર આ ખેડૂતો છે તેઓના ખાતામાં હેક્ટર દીઠ જો પચાસ હજાર રૂપિયા નાખે તો તે વગર ચપ્પલે ગાંધીનગર જશે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માનશે. તો ક્યારેક તે બીજી જ કોઈ વાત કરતા હોય છે. આ ધારાસભ્ય છે તે મીડિયાની હેડલાઇન કેવી રીતે બનવું તેનાથી તે સારી રીતે વાકેફ છે, તે એક સ્પષ્ટ હકીકત છે. અને જે પ્રકારે અવારનવાર ભાજપ પર તે પ્રહાર કરતા હોય છે અને ભાજપે પણ વળતો પ્રહાર ગોપાલ ઇટાલિયાને કર્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.